નવયુગ વિદ્યાલય જંબુસરમાં ત્રણસો છમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે અને દર મહિનાના પહેલા રવિવારે મફત નેત્રયજ્ઞ થાય છે, જે અનુસંધાને આજરોજ ત્રણસો છમાં મફત નેત્રયજ્ઞ થયો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. આંખના દર્દીઓને શંકરા આઈ હોસ્પિટલ લઈ જઈ ત્યાં રહેવા, જમવા, મોતિયા, છારી, ઝામરવેલ જેવા ઓપરેશન કરી દવા, ચશ્મા સાથે પરત મૂકી જવાની આમ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે તેમ નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવામાં શ્રી ગિરીશભાઈ ગોહિલ અને શ્રી આશીષભાઈ બારોટનો વિશેષ ફાળો હોય છે, જેમની મહેનતને શાળા પરિવારે અને શાળા મંડળે બિરદાવી હતી.
ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકી સાહેબની જીવન સ્મૃતિરૂપ નવયુગ વિદ્યાલય જંબુસરમાં વખતો વખત જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જે અનુસંધાને દર મહિનાના પહેલા રવિવારે નવયુગ વિદ્યાલયમાં નિઃશુલ્ક નેત્રયજ્ઞ સુપર સોલ્ટ કંપની અને શંકરાય હોસ્પિટલના સહયોગથી યોજાય છે, જેમાં આજે ત્રણસો ને છમો નેત્રયજ્ઞ હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. આ અત્યાર સુધીના ત્રણસો ને છ નિઃશુલ્ક નેત્ર યોજાયા, જેમાં બાવીસ હજાર છસો ને પાંત્રીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન, વેલ, છારી, ઝામર જેવી તકલીફો દૂર કરીને તેમને રહેવા, જમવા, દવા, ચશ્મા, ઓપરેશન કરી અને પરત જંબુસર લાવવાની તમામ સુવિધાઓ ફ્રી હતી. અત્યાર સુધીમાં જે ત્રણસો ને પાંચ નિઃશુલ્ક નેત્રયજ્ઞ થઈ ગયા, જેમાં કુલ એક અબજ પાંચ કરોડ ત્રીસ લાખ ત્રણસો ને ચોત્રીસ હજારનો ખર્ચ સુપર સોલ્ટ કંપની અને શંકરાય હોસ્પિટલે ભોગવ્યો છે. અને આ સમગ્ર કેમ્પનું આયોજન શ્રી ગિરીશભાઈ ગોહિલ અને શ્રી આશીષભાઈ બારોટ નિષ્ઠાપૂર્વક સંભાળે છે. તેમને હું શાળા પરિવાર અને શાળા મંડળ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.